તેવી તૈયારી પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે નગરપાલિકાએ કેમ કોર્ટ રાહે કાર્યવાહી ફરજ પડી છેલ્લા ઘણા સમયથી વડોદરાના ધબોઈમાં લોકો દ્વારા જાહેર રસ્તા ઉપર તેમજ પોતાના વિસ્તારમાં દોડતું દોડ તેમજ સફાઈ કર્મચારીઓ આવતા જતા કચરાના ઢગલા તેમજ ગંદકી કરતા લોકો નજરે પડ્યા હતા અડીબોત રફીક મંસુરી નગરપાલિકા દ્વારા વપરાય હવે જનટીકરના સામે લાલાત કરી છે શું કહેશો આ બાબતમાં આ અવેરનેસ લાવવા માટે કયા પ્રયત્ન કર્યા છે ન થાય તો આ કાર્યવાહી કરવી પડી ડભોઈ નગરપાલિકા રાત દિવસ સફાઈ માટે કાર્યરત રહી છે રાત દિવસ એક કરીને શહેર સ્વચ્છ અને સુંદર બન્યું રહે એ માટેની કાર્યવાહી કરવામાં આવે છે પરંતુ શહેરના ઘણા સામાજિક તત્વો દ્વારા ગવલાખવાર સમજાયા છતાં પણ સ્વચ્છતા માટેના પોતાના જે જવાબદારી છે તે નિભાવવા માટે તત્પર નથી બની રહ્યા ઘરનો કચરો રોડ પર લાવે છે અને એના લીધે જો સ્વાસ્થ્યના મોટા મોટા જોખમ ઊભા થાય છે આ કારણસર ડભોઈ નગરપાલિકાએ હવે સખત બનવાની જરૂર પડી છે અત્યાર સુધી અમે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પેપર કપ પ્રતિબંધિત કર્યા તે તથા કચરો કરનાર સામે દંડની કાર્યવાહી તો કરી જ હતી પરંતુ આ જે વારંવાર સૂચના અને દંડની કાર્યવાહી કર્યા છતાં એનું કોઈ નિરાકરણ ના આવતા હવે અમારે કેસ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવેલ છે કેટલો વસૂલવામાં આવ્યો છે જે તો આ પરિસ્થિતિ આવી લગભગ વર્ષે સિંગલ યુઝ પ્લાસ્ટિકને બધું થઈને છે ને દોઢ લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે શહેરના વિવિધ ભાગોમાં અમારા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે એની સાથે સાથે સ્પેશિયલ ઓર્ડર કરીને સ્ટાફને પણ ફિલ્ડમાં મોકલવામાં આવ્યો છે અને શહેરના નાગરિકો દ્વારા જે જે કફરિયાદો મળી છે એના ઉપર પણ રિએક્ટ કરીને આ કાર્યવાહી કરવામાં આવેલ છે આ કેવી રીતે કેસ કરવામાં આવે છે સીસીટીવી કેમેરાનો ઉપયોગ થશે કે સ્કોર બનાવવામાં આવ્યું છે કે જે આ દેખરેખ રાખશે આની માટે એક સ્પેશિયલ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ઊભી કરવામાં આવી છે જેનું લીડર અત્યારે હિનાબેન રાઠવા અમારા જે એસઆઈ છે તેને બનાવવામાં આવ્યા છે એમની અંતર્ગત રહી આ જે સ્પોટ છે એ માત્ર ને માત્ર જે સફાઈમાં અડચણરૂપ કરી રહ્યા છે એવા લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને એમની વિરુદ્ધ દંડનીય તથા સજાકીય કાર્યવાહી કરશે એકસો થી એકસો મહત્તમ કેટલી સજાઓના દંડ છે સજા શું છે એની દંડ જોગવાઈ શું આવશે આમાં જે પ્રકારનો ગુનો બને છે તે પ્રમાણે એની દંડની જોગવાઈ કરવામાં આવે છે પાંચસો થી રૂપિયા થી લઈને દસ હજાર સુધીનો સફાઈનો દંડ રહે છે સાથે સાથે જો વધારે ન્યુસન્સ ફેલાવવાનો કાર્યવાહી થાય તો એવા કિસ્સામાં છ મહિના સુધી કેદની સજા પણ થતી હોય છે પાલિકા પાસે કચરા નિકાલ માટે પૂરતી વ્યવસ્થા છે કરી કે ખાલી માત્ર લોકો પણ દોસ્તો ઢોકળું ઢોકડવામાં આવશે નગરપાલિકા રાત કરીને પોતાની મશીનરી સાથે આ કામગીરી કરતી જ હોય છે એની સાથે સાથે નવા સાધનોની પણ માગણી કરેલ છે જે વિસ્તારોમાં ડોર ટુ ડોર રેગ્યુલર જાય છે એ વિસ્તારોમાં પણ આ ફરિયાદ અત્યારે ઊભીને ઊભી છે હું આપને માર્ક કરીને કહું તો આયુષ સોસાયટીની બાજુમાં જનતાનગર પાસે રાઇસ મિલની બાજુમાં ગોલાની હોટલની સામે મહુડી ભાગોળ પાસે વડોદરી ભાગોળ પાસે આ બધા એવા એરિયા છે કે ત્યાં આગળ ડેઇલી દિવસમાં એક વાર ડોર ટુ ડોર જાય છે જાય છે ને જાય છે એ છતાં પણ આ કચરો છે એ રોડ ઉપર નાખવામાં આવે છે